હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્યમાં જાણે નકલીનો રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે. નકલી ટોલનાકા બાદ નકલી ડીગરીઓ ઝડપાઈ, નકલી ઘી ઝડપાયું, નકલી જથ્થાઓ ઝડપાયા. ત્યારબાદ અનેક જગ્યાએ નકલી પોલીસ, જે ગૃહમંત્રી છે તેમના પીએ પણ ઝડપાયા. ત્યારે શિનોરમાં નકલી પોલીસ ઝડપાઈ છે. Vadodara ના મોટા કરાડા ગામે પોલીસની ઓળખ આપી તોડપાણી કરવામાં આવેલા ત્રણ શખ્સો ઝડપાયા છે. તું દારૂનો ધંધો કરે છે, જેથી રેડ કરવા આવ્યા હોવાની કહી પૈસાની માંગણી તેમના દ્વારા કરવામાં આવી. ત્રણ શખ્સો ગેરકાયદેસર ઘરમાં ઘૂસીને પૈસાની માંગ કરતા હતા, ત્યારે શિનોર પોલીસે ત્રણેય શખ્સોને ઝડપી લીધા છે અને આગળ તપાસ હાથ ધરી છે. ત્યારે કહી શકાય છે કે નકલી પોલીસ બનીને તેઓ તોડપાણી કરતા હતા, લોકો પાસેથી પૈસા ઉઘરાવતા હતા. ત્યારે શિનોર પોલીસે ત્રણેય શખ્સોને ઝડપી લીધા છે અને આગળની તપાસ તેમના દ્વારા આરંભી દેવામાં આવી છે.